ના બધા મિત્રો મને મળવા આવી જશે. નવા કુંડા મેકવા આવ્યા હતા ને હવે ફટાફટ મસ્ત ભરી દે. પાણીનો પ્રોગ્રામ હાલે છે. આપણે આ બધા કુંડા મેકી દીધા છે, જેથી કરી
પૈસા ગમે એટલા કમાવ તો સાંજે રોટલી ખાવાની બે.
તો ફેમિલી તો આ બધા જાય છે કંપનીમાં મારે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક ધમાકેદાર વ્લોગમાં. તો કેમ છો બધા? બધા મજામાં છો? કારણ કે આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં હોય. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. જાગીને નાહી ધોઈને થઈ ગયો છું ફ્રેશ અને નીકળી ગયો છું ભુરખિયા હનુમાનજી દાદાના દર્શન કરવા માટે. તો કોમેન્ટમાં બધા જય ભુરખિયા દાદા લખી નાખજો. તો ફેમિલી, આજનો વ્લોગ થવાનો છે જોરદાર ધમાકેદાર, કારણ કે આજે જવાનું છે ચકલીઘર બાંધવા માટે, કુંડા મેકવા માટે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમને ભુરખિયા દાદાના દર્શન પણ કરાવું. અને અમારા વ્લોગ તમને કેવા લાગે કોમેન્ટ જરૂર કરજો અને અમારી સેવા તમને કેવી લાગે છે કોમેન્ટ જરૂર કરજો. વિડીયો પૂરેપૂરો જોજો, જેથી કરીને તમને ખબર પડે કે અમારી સેવા કઈ રીતે થઈ રહી છે. તો તમારે સેવામાં સાથ આપવા માંગતા હોય તો મારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે સુજીત ડાબસરા 14 કરીને, તો એમાં જલ્દીથી મેસેજ કરજો. અને અત્યારે જઈએ ભુરખિયા દાદાના દર્શન કરવા માટે અને તમને પણ દર્શન કરાવીએ. વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. તો ફેમિલી, આ છે ભુરખિયા દાદાના મંદિરનો અંદરથી નજારો ને બધા દર્શન કરે છે. ઓલા પણ મંદિર છે ના, જે વચ્ચે તમને દેખાય સ્તંભ છે ને બધા બેઠા બેઠા હનુમાન ચાલીસા વાંચી રહ્યા છે. તો આ છે હનુમાન ચાલીસા, મેં તો વાંચી લીધી. હવે આપણે જઈશું બહાર ને બહારથી તમને બતાવું. તો ફેમિલી, આ છે બધું ભુરખિયા દાદાનું મંદિર અને અહીંયા ફર્સ્ટ ક્લાસ લોકેશન છે અને કંઈ ઘટે નહીં એવું. તો તમે દર્શન કરી લીધા છે, દર્શન કરીને તમને કેવું લાગ્યું કોમેન્ટ જરૂર કરજો અને વિડીયો ગમ્યો તો જો તમે આખો ભુરખિયાનો બ્લોગ જોવા માંગતા હોય તો કોમેન્ટ ફટાફટ કરજો, તો તમને આખો ભુરખિયાનો પણ બ્લોગ બતાવીશ. એટલે આ છે ભોજનાલય અને આ જો આગળથી મંદિરનો નજારો એવો છે ને આ બધા મિત્રો મને મળવા આવી જશે. બધા ઇંગોરાળાથી છે, તો બધા મિત્રો આપણા બ્લોગમાં આવી જશે. મિત્રો ભાઈબંધ, આપણો વિડીયો જોઈને કેવું લાગે?
સારું લાગે છે તમારો વીડિયો જોઈને, બહુ મસ્ત વીડિયો બનાવો છો.
આ બધા એવા છે મળવા. તો કાંઈ નહીં, હાલો હવે આપણે જઈએ બહાર આંટો મારવા માટે અને તમને તો દર્શન કરાવી દીધા. થોડી વાર બહાર આંટો મારી અને પછી જવાનું છે આપણે ચકલીઘર બાંધવા માટે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો.
શ્રીફળ વધારવાનું છે અહીંયા પુરખિયા દાદાના મંદિરની બહાર, અહીંયા શ્રીફળ વધારવાનું છે. તો ફેમિલી આવી ગયા છે મામાદેવના મંદિરે કુંડા મેકવા માટે, કારણ કે પાણીના કુંડા અહીંયા નતા, એટલા માટે હવે ઉનાળો ફૂલ પુષ્કળ ચાલુ થઈ ગયો છે, એના માટે આપણે ચકલી પાણીના કુંડા મેકી દઈએ. અને હવે મિત્રો તમે પણ તમારી આજુબાજુમાં પાણીનું વાસણ મેકજો, જેથી કરીને ચકલીને પાણી મળી રહે એટલા માટે. ને અત્યારે પાણીના કુંડા મેકવા માટે આવ્યા છે, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો, એટલે એ પણ તમને બતાવીશ. ને આ છે મામાદેવનું મંદિર ને અહીંયા પુષ્કળ ચકલીઓ છે, એ ચકલી ઘર બાંધ્યા એ પણ હું તમને બતાવું, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. અને આ છે મામાદેવનું મંદિર ને તમે મામાદેવના દર્શન પણ કરી લેજો. અને જો આ આપણે ચકલી ઘર અહીંયા બાંધી દીધા છે બધાય, અને અહીંયા ફીડરને આ બધા ચકલી ઘર બાંધી દીધા છે મિત્રો. અહીંયા પુષ્કળ ચકલીઓ છે ને આ બધું ગાર્ડન ને એવું બધું છે ને આ છે ચકલીઓ અને ફીડર છે બધાય. તો આપણે પાણીના કુંડા મેકી દઈએ અને વિડીયો કન્ટિન્યુ જોતા રહીએ, એટલે તમને એ પણ બતાવું. એટલે જો ચકલીઓ બધી સણા છે ને પુષ્કળ ચકલીઓ છે અને આ બધી માળા છે ને અમારે બીએમ ભાઈ તો આ કુંડા ને બધી વ્યવસ્થા કરે છે ને આપણે અહીં કુંડા મેકી દેવાના છે. તો હમણાં વિડીયો આવી જાય થોડીક વારમાં. તો અત્યારે તો બધી ચકલીઓ તો બિચારે પાણી પીવામાં કેટલી તકલીફ જોઈ તો બીએમ તાર સામું રિઝલ્ટ જોઈ કેટલી ઊંધી થઈ. તો મિત્રો હવે ઉનાળો આવી ગયો છે, તો આપણે કુંડા બુંડા ભરી દઈએ ને નવા કુંડા મેકવા આવ્યા હતા ને હવે ફટાફટ મસ્ત ભરી દઈએ. અને એ ચકલીઓ જોઈજો હમણાં આવે, અહીંયા તમને ઈ હોત બતાવું, બે બેહવાનું જ છે. હમણાં ચકલી તો પાણી પીવા આવે, ફર્સ્ટ ક્લાસ ભરી દેવાના છે કુંડા બધા. હા, ચકલી મોજ કરવા આવી છે બધી. કુંડા મેકી દીધા છે ને આમ જો કેવો જોરદાર નજારો આવે છે. આ ફટા કેવો ફર્સ્ટ ક્લાસ કુંડા મેકી દીધા છે અહીંયા. તો મિત્રો પણ તમે પણ તમારી આજુબાજુમાં કુંડા મેકજો ને. હવે આપણે ચકલી ઘર બાંધવા પણ જવાનું છે, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો ને. હજી તો વાગ્યા છે 11, તો હવે જઈશું આપણે ચકલી ઘર બાંધવા માટે. તો અત્યારે તો કુંડા અહીંયા મામાદેવના મંદિરે મેકી દીધા છે ને, હજી વધારેમાં વધારે મેકશું. તો મિત્રો તમે કુંડા પણ ડોનેશન કરવા માંગતા હોય તો મારા ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરજો ને. હવે જઈએ છીએ અમે ચકલી ઘર બાંધવા માટે. આપણે કુંડા બુંડા બાંધી દીધા છે ને હવે જઈશું આપણે આપણા કામ ધંધે પાછા ચકલી ઘર બાંધવા માટે જઈશું ને વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. પછી ઘરે હવે જમી પણ લીધું છે ને હવે જઈશું આપણે આપણે માળા બાંધવા માટે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને માળા બાંધવા એ પણ તમને બતાવીશ, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. ચકલી ઘર બાંધવા માટે અહીંયા ખોડિયાર માતાજીના મંદિર ઢોરે અને અત્યારે જો આ બધા ચકલી ઘર અમે બાંધી દીધા. અને આ ચકલી ઘરનો તમે લુક જોવો, કેવા જોરદાર બાંધ્યા છે. અહીંથી તમને બધાય બતાવીશ. તો આ બધાય ચકલી ઘર આપણે જ બાંધ્યા છે. તો અહીંથી આ બધાય ટોટલ ચકલી ઘર આપણે બાંધ્યા છે ને હજી જો અહીંયા પણ બાંધ્યા છે ને હજી આગળ આગળ બાંધતું જવાનું છે. ઇન કેસ અહીંયા 200-250 ચકલી ઘર તો આપણે બંધાઈ જ જાય છે. તો અહીંયા બાંધી દેવાના. ચકલા પુષ્કળ છે, 500 700 1000 જેવી ચકલી હોય છે અહીંયા. તો કાંઈ નહીં, હાલો વીડિયો કન્ટિન્યુ જોતા રહીજો. ચકલી કેવી રીતે, ચકલી ઘર કેવી રીતે બાંધીએ એ પણ તમને બતાવું. વીડિયો કન્ટિન્યુ જોતા રહીજો. તો માળા બંધાઈ ગયા છે અને હવે આને ઉપર ટીંગાડી દી અને બાપુ જો સા પાણીનો પ્રોગ્રામ હાલે છે. સા પાણી થઈ ગયા છે અને હવે સા પાણી પહેલાં પી લઈએ ને પછી આપણે બધા માળા બાંધી દઈએ. અને બે ભરાઈ ગયા છે અને હવે આપણે સૈણ બંધનું લગાડી દઈએ. બાપુને એવો પોરો ખાઈ લે કારણ કે તડકો ફૂલ છે. તો હાલો પેલા સૈણનું ભરી દઈએ અને લગાડી દઈએ.
બસ હવે નો લે ચાલ. લાવો બે તો
કુંડા બંધ, કુંડા મેકવાનું કામકાજ ચાલુ છે. તો આ બધા કુંડા મેકી દીધા ને હમણાં ફર્સ્ટ ક્લાસ પાણીથી ભરી દેવું આપણે.
રેડી રેડી અહીંયા છે ને, ચાલુ કરી દઉં મોટર, ઉભા રહ્યો.
ચાલુ કરી
થોડીક હમણાં જવા દેજો પેલા પાણી
કુંડા કેવી રીતના ગોઠવ્યો છે તમે જોયું એ પ્રમાણે. ને અત્યારે મસ્ત ગોઠવી નાખે છે અને અમારે મોટર ચાલુ થાય છે એટલે હમણાં પાણીના કુંડા બધા ભરી દઈશું. તો મિત્રો તમે પણ તમારા ઘરની આજુબાજુમાં પાણીનું વાસણ મેકજો, જેથી કરીને અબોલ જીવ પાણી પી શકે. ને અત્યારે ઉનાળો પુષ્કળ ચાલુ થઈ ગયો છે, એટલા માટે તમને એક મારી વિનંતી કરું છું. ને મેં તો હવે શરૂઆત કરી દીધી કુંડા મેકવાની, કારણ કે હવે જ્યાં જ્યાં આપણે ચકલી ઘર બાંધીશું ત્યાં કુંડા મેકશું. તો હવે વીડિયો કન્ટિન્યુ જોતા રહીજો. બાપુ હવે કુંડા ભરે છે, તો બધા કુંડા મળ્યા ભરાવા આવે.
નમસ્કાર મિત્રો, તો આજ સુજીતભાઈ ડાબસરા રસ્તા હાઈવે માથે ખોડિયાર માતાજીના મંદિરે આવ્યા છે અને કુંડા મેક્યા છે. એ કુંડા મેકી કમ્પ્લીટ કર્યું. આ બધું બાપુએ પાણીથી ફર્સ્ટ ક્લાસ ભરી દીધા છે, જેથી કરીને મૂંગા જનાવર પાણી માટે ક્યાંય ફાફા ન મારવા પડે, ફર્સ્ટ ક્લાસ પાણી મળી રહે. અને બાપુએ સરસ મજાના કુંડા ભરી દીધા છે. જુઓ તમે,
તો મૂકી જાય.
કુંડો હાવ જેવો લાગે
Sujitbhai દામનગરથી કુંડા લાવીને અહીંયા મૂકી દીધા છે.
કેવું છે થોડું વધારે મૂકી દો, મૂકી દો.
ભરી દીધા. હવે આપણે સગલાને ઉપાધિ જ નહીં. તો આ 100-7 કુંડા મેકી દીધા છે એટલે ભાઈ પીધા કરશે, નાયા કરશે, મોજ કર્યા કરશે. આપણે આ બધા કુંડા મેકી દીધા છે, જેથી કરી નીચે મેકવાનું માત્ર એક જ કારણ છે કે કારણ કે બધા પશુ પક્ષી પી શકે પાણી એટલા માટે. અને અત્યારે તો પાણી જાય છે પુષ્કળના, એ કુંડા બુંડા ભરાઈ ગયા છે. મિત્રો તમે તમારા ઘરની આજુબાજુમાં પાણીનું વાસણ મેકજો, જેથી કરીને અબોલ જીવ પાણી પી શકે. વળે એટલી બધી, કારણ કે આપણે ખાલી ખાલી ભરીને ખાલી કર્યા કર્યું એટલે ન વળે.
પાણી લ્યો એટલે સેવા તો વસ્તુ ભાઈ એક છે, બાઇકમાં હોય ને તો જ મળે, નકર મળતી નથી. દુનિયામાં ઘણા માણસો એવા સેવા કરી પણ થતી નથી એના. એટલે નસીબમાં લખેલું હોય ને તો આ વસ્તુ મળે. અને ઉત્તમમાં ઉત્તમ વસ્તુ સેવા. અને જે મૂંગા પ્રાણી જે વસ્તુ છે ને એ અતિ ઉત્તમ છે.
મૂંગા પશુ પક્ષીની સેવા કરવી ઉત્તમ છે.
હા,
આમાં પૈસા તો બધા આપી શકવાના, પણ જે આ અબોલ જીવ હાટુ ટાઈમ કાઢો એટલે.
પણ પૈસા આપણને ટાઈમ કાઢવો ને પૈસા ગમે એટલા કમાવો તો સાંજે રોટલી ખાવાની બે
હા, અને બાપ,
પૈસા તમારા ખબર છે બધાને, છતાં કરી નથી
અને આ તો આપણને કઈ કહી તો એકવાના નહીં બાપુ કે અમારે આ જરૂર છે, આ જરૂર છે.
નહીં.
આપણે માણસ છીએ તો આપણે કહેવાના, ભાઈ તરત લઈ ગયો તો ઉનાળો છે, લાવો ભાઈ પાણી, તો કોક આપી દે.
ભાઈ હા, પાણી અને કોઈ ન આપે.
અને આને કોણ આપશે? એટલે આપણે આ નવી શરૂઆત પણ કરી દીધી.
અને હવે આ વસ્તુ શું છે, પેલા ખેતીવાડીમાં ઉનાળામાં થોડું ઘણું લીલું પાણી આ તે બધું રહેતું હોય, પક્ષી પક્ષીને મળી રહેતું. પણ અત્યારે લગભગ ઉનાળાના 4 મહિના એવા આવે છે, 50% ખેતીવાડીની અંદર પાણી જોવા મળે. હા,
25%માં જોવા મળે તો એ અબોલ જીવ શું કરતા ક્યાં જાય?
ક્યાં જતા હોય, વાડીમાં રહેતા હોય. આ જે કુંડા મૂક્યા ને આની અંદર શેકલા, બીજું કોઈ પક્ષી અને ખિસકોલા બધા પાણી પીએ.
જીવને વાંધો જ ન. હા, બધા પાણી પી શકે, એટલે તો આપણે હેઠે મૂક્યા. નકરું સકલા મારશે ને બધા પી શકે, સમજાણું? એટલે આપણે નીચે મૂક્યા. બાંધી દીધા છે ને હવે નીકળી જઈએ આપણે ઘર તરફ, કારણ કે ચકલી ઘર બાંધી દીધા ને થોડી વાર બેઠા હતા એટલે ટાઈમ ન રહ્યો, એટલે હવે નીકળી જઈએ આપણે ઘર તરફ. તો વીડિયો કન્ટિન્યુ જોતા રહીજો. થઈ ગયા છે ઘરે ને હવે જઈશું આપણે બહાર આટો મારવા માટે, કારણ કે મોટો મોટો ધોઈને થઈ ગયા છે ફ્રેશ ને હવે જઈએ આપણે બહાર આટો મારવા. રવિડો છે, રવિડો છે, એ ફોન ઘુમાડે છે અને વન્યાન બહુ કરતો નથી. તો ફેમિલી તો આ બધા જાય છે કંપનીમાં, મારા કાર્તિકભાઈ, દાઉદભાઈ ને હલો બધા જાય છે કંપનીમાં. એકની જ વાટ છે આવું. તો ફેમિલી જેવો બધી કરી નાખ્યા છે, માતાજીના દર્શન પણ કરી લીધા છે. તો હવે મમ્મી બનાવે છે રસોઈને. હવે રસોઈમાં રોટી બની ગઈ છે ને આ મરચાં તીખા તીખા અને રોટલી બને છે અને શાક ને ખીચડી બની ગઈ છે. તો હવે તો આજે તો સેવા ફૂલ કરીને આજે ચકલી ઘર પણ ખૂબ બાંધી દીધા, પાણીના કુંડા પણ ઘણા મૂકી દીધા. તો મિત્રો મારી તમને એક રિક્વેસ્ટ છે કે તમારી આજુબાજુમાં અબોલ જીવ માટે તે એક પાણીનું વાસણ મેકજો અને તમને મારા વિડીયોમાંથી શું પ્રેરણા મળી કોમેન્ટ જરૂર કરજો. અને આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ. તો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પછી કાલે એક નવા બ્લોગની સાથે, ત્યાં સુધી tata, bye bye, see you, good night.